બીજી તરફ વાત કરવામાં આવે અમદાવાદની, તો ધોળકામાં એક પોલીસ કર્મચારીની દાદાગીરી સામે આવી છે. ધોળકાના ગુંદરા વિસ્તારમાં એક પોલીસ કર્મચારી દ્વારા જાહેરમાં માર મારવાની ઘટના બની. બાર વર્ષના છોકરાને નશાની હાલતમાં અને સિવિલ ડ્રેસમાં એક પોલીસ કર્મચારી દ્વારા જાહેરમાં માર મારતો હોવાના આક્ષેપ થયા છે. આ ઘટનામાં બાર વર્ષીય બાળકને માર મારતા ત્યાંથી પસાર થઈ રહેલ બિપિનભાઈ નામના વ્યક્તિએ બાળકને કેમ મારો છો તેવું પૂછતા પોલીસ કર્મચારીએ ઉશ્કેરાઈ જઈ બિપિનભાઈને પણ જાહેરમાં માર માર્યો. પોલીસ કર્મચારી દ્વારા માર મારતા બિપિનભાઈ ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા. ત્યારે પૂછવામાં આવતા ફરિયાદીએ આ નશાની હાલતમાં લોકોને માર મારતો હોવાનું જણાવ્યું હતું. આ પોલીસ કર્મી તો રક્ષકના બદલે ભક્ષક બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે ફરિયાદી દ્વારા ધોળકા પોલીસ મથકમાં પોલીસ કર્મી વિરુદ્ધ અરજી કરી અને કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે.
કાલે સાંજે છ વાગે હું રુદ્રા રોડ પરથી પસાર થતો હતો. ત્યાંથી એક નાના બાર વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં મારતો હતો. એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે તું? તો તને તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ખુદ પોતે નશામાં છે અને બધાને મારે છે.